નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. નકલી વૈજ્ઞાનિકને mahisagar કોર્ટે 5 વર્ષની સજા ફટકારી છે. 2005માં શિક્ષક તરીકે ફરજ બજાવતા જગદીશ ત્રિવેદીને 5 વર્ષની સજા ફટકારવામાં આવી છે. જગદીશ ત્રિવેદી જાતે સરકારી કર્મચારી હોવા છતાં વૈજ્ઞાનિકની છાપ ઊભી કરી હતી. વૈજ્ઞાનિકે 12,77,700 રૂપિયાની ઉચાપત કરવાનો પ્લાન કર્યો હતો. બોગસ વૈજ્ઞાનિકના દસ્તાવેજ પ્રમાણપત્રો બનાવી સરકારી નાણાંની ઉચાપત કરી હતી. સમગ્ર મામલે બાકોર પોલીસ મથકે ગુનો નોંધાયો હતો, ત્યારે નકલી વૈજ્ઞાનિકને mahisagar કોર્ટે 5 વર્ષની સજા ફટકારી છે.
સને 2005માં bakor પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા જગદીશચંદ્ર ઉર્ફે ભીખાભાઈ નાથાલાલ ત્રિવેદી નાઓ સામે bakor પોલીસ સ્ટેશનમાં ઇપીકો કલમ 406, 420, 465, 467, 68, 71 મુજબનો ગુનો નોંધવામાં આવેલો. ફરિયાદની હકીકત એવી હતી કે આરોપી પોતે મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવતા હોવા છતાં, પોતે કોઈ પણ જાતના વૈજ્ઞાનિક ન હોવા છતાં, પોતે ઇઝરાયલ જવા અંગે ઇઝરાયલ વિજ્ઞાન મેળામાં ભાગ લેવા માટે જવા કેન્દ્ર સરકારના રિસર્ચ મંત્રાલયના ખોટા બનાવટી દસ્તાવેજો, સ્ટેમ્પો ઊભા કરી તે અંગેના બિલો રજૂ કરી અને સરકાર સાથે ખોટા દસ્તાવેજો બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરી સરકાર સાથે છેતરપિંડી કરેલ હોવાની ફરિયાદ bakor પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી. જે ગુનાની તપાસ ઇકોનોમિક સેલ ગોધરા મારફતે કરી તપાસના અંતે નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલું. જે ગુનાના કામે Additional Chief Judicial Magistrate PC સોની સાહેબની કોર્ટમાં સદર કેસ ચાલી જતા આરોપી વિરુદ્ધનો ગુનો સરકાર પક્ષે પુરવાર કરતા આરોપીને સદર ગુનાના કામે 5 વર્ષની સાદી કેદની સજા તથા રૂપિયા 10,000નો દંડ ફરમાવવાનો હુકમ કરેલ છે. આરોપી પોતે વૈજ્ઞાનિક ન હોવા છતાં વૈજ્ઞાનિક તરીકેના ખોટા બનાવટી બોગસ દસ્તાવેજો ઊભા કરી અને તેનો ખરા તરીકે ઉપયોગ કરી 12,77,000 જેવી માતબર રકમ સરકાર પાસેથી મેળવવાનો પ્રયત્ન કરેલો. તે પૈકી 1,47,000 જેવી રકમ પોતે મેળવી લીધેલી અને બાકીની રકમ મેળવવા જતાં સરકાર પક્ષે ધ્યાનમાં આવતા સદર ગુનાની તપાસ થયેલી અને તપાસના અંતે નામદાર કોર્ટમાં ચાર્જશીટ થતાં ગુનો પુરવાર થયેલ છે.